નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 24/6/2024ના વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત 25 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે તેની પણ વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે સાંજે 6 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં આજે સાંજે 6 વાગ્યાની આસપાસ ભડલી આજુબાજુના વિસ્તારો, ગાંધીધામ, રાપર આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે સાંજે 6 વાગ્યાની આસપાસ જામનગર, સલાયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, તો વેરાવળ, ઉનાના વિસ્તારો, આ ઉપરાંત મહુવા, અલંગના વિસ્તારો, ભાવનગર, અમરેલી, ગોંડલ આજુબાજુના વિસ્તારો, તો જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત મોરબી, સુરેન્દ્રનગર અને ધોળકામાં પણ આજે સાંજે 6 વાગ્યે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે સાંજે 6 વાગ્યાની આસપાસ આબુ રોડ, પાલનપુર, થરાદ આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, આ ઉપરાંત હિંમતનગર, મહેસાણા આજુબાજુના વિસ્તારો, ડુંગરપુરમાં પણ આજે સાંજે 6 વાગ્યે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સાંજે 6 વાગ્યે અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારો, લુણાવાડાના કોઈક વિસ્તારો, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારો, ખંભાત, વડોદરા, બોડેલી વિસ્તારોમાં પણ આજે સાંજે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વલસાડ, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, ભરૂચ અને રાજપીપળાના વિસ્તારોમાં પણ સાંજે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો, 25 તારીખે સવારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. એમાં સવારે 6 વાગ્યાની અપડેટ ઉપર એક નજર કરીએ તો 6 વાગ્યાની અપડેટ ઉપર કચ્છના કોઈ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના દેખાતી નથી. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 25 તારીખે સવારે 6 વાગ્યે જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકાના કોઈક વિસ્તારો, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલીના વિસ્તારો, આ ઉપરાંત ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો મોરબીના કોઈક વિસ્તારો, કુડા, સુરેન્દ્રનગરમાં પણ કાલે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે.
ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ગઈકાલે કોઈ વિસ્તારોમાં વરસાદની સંભાવના દેખાતી નથી, પરંતુ ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આવતીકાલે 6 વાગ્યે અમદાવાદ, વિરમગામ આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, મહેસાણા, આ ઉપરાંત ધોળકા, નડિયાદ, ગોધરા આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, દાહોદના કોઈક વિસ્તારો, તો ખંભાત, વડોદરા અને બોડેલીમાં પણ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 25 તારીખે સવારે 6 વાગ્યે વડોદરામાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે વલસાડ, સુરત, વ્યારાના કોઈક વિસ્તારો, આ ઉપરાંત ભરૂચ, રાજપીપળા, આમોદના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, 25 તારીખે બપોરના 12 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ જો કચ્છના વિસ્તારોની વાત કરવામાં આવે તો ગઈકાલે 12 વાગ્યે કચ્છના વિસ્તારોમાં નહિવત વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 25 તારીખે બપોરના 12 વાગ્યે પોરબંદર આજુબાજુના વિસ્તારો, ભાણવડના કોઈક વિસ્તારો, જૂનાગઢ, વેરાવળ આજુબાજુના વિસ્તારો, ઉના, મહુવા, અલંગના વિસ્તારો, આ ઉપરાંત અમરેલી, ગોંડલ, જસદણ, ભાવનગરના વિસ્તારો, બોટાદ, ચોટીલા, રાજકોટના અમુક વિસ્તારો, આ ઉપરાંત સુરેન્દ્રનગરમાં પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ડુંગરપુરના વિસ્તારો, આ ઉપરાંત મહેસાણા, પાલનપુરના અમુક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગઈકાલે 12 વાગ્યે અમદાવાદ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, દાહોદ, ગોધરા આજુબાજુના વિસ્તારો, તો નડિયાદ, ધોળકા, વિરમગામમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં ખંભાત, વડોદરા અને બોડેલીમાં પણ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ગઈકાલે 12 વાગ્યે વલસાડના વિસ્તારો, વ્યારા, સુરત, ભરૂચ આજુબાજુના વિસ્તારો, આમોદ અને રાજપીપળામાં પણ બપોરે 12 વાગ્યે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, 25 તારીખે સાંજે 6 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં 25 તારીખે સાંજે 6 વાગ્યે કોઈ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના દેખાતી નથી. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના અમુક વિસ્તારો, આ ઉપરાંત પોરબંદરના છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ જૂનાગઢ, વેરાવળ આજુબાજુના વિસ્તારો, ઉના, મહુવા, અલંગ, ભાવનગરના વિસ્તારો, આ ઉપરાંત અમરેલી આજુબાજુના વિસ્તારો, ધારી, વિસાવદર, કુંડલા, બગસરા આજુબાજુના વિસ્તારો, તો જેતપુર, ગોંડલ, બાબરા આજુબાજુના વિસ્તારો, ગઢડા, જસદણ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ રાજકોટ, બોટાદ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, મોરબી અને સુરેન્દ્રનગર, આ ઉપરાંત કુડાના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, મહેસાણાના કોઈક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 25 તારીખે સાંજે 6 વાગ્યે અમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો, ગોધરા, લુણાવાડા, નડિયાદ, દાહોદના વિસ્તારો, આ ઉપરાંત ખંભાત, વડોદરા, બોડેલી, આમોદમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વલસાડ, વ્યારા, સુરત, ભરૂચ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત રાજપીપળામાં પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે.